આ છે સુરતીઓની આફતનો નજારો, જેને કહેવાય છે ખાડી. આ ડ્રોન નજારો જ કહે છે કે ખાડીના વહેણનો રસ્તો સુરતીઓએ કેટલો સાંકડો કરી દીધો છે અને આટલો સાંકડો માર્ગ હોય ત્યાં પૂરની સ્થિતિ તો પેદા થવાની જ હતી. છેલ્લા 4 દિવસથી ભારે વરસાદને કારણે સુરતમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ખાસ કરીને ખાડી વિસ્તારો જળમગ્ન બન્યા છે. સુરત શહેરમાંથી કુલ 7 જેટલી મોટી ખાડી પસાર થઈ રહી છે અને દરેક ખાડીમાં પૂર આવ્યા. બીજી તરફ ભરતીના કારણે દરિયો પાણી સ્વીકારતો ન હોવાથી ખાડી ઓવરફ્લો થઈ અને ખાડીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી.
સીમાડા તરફથી આવતી વાલક ખાડી, એ વાલક ખાડીને આ કાકરા ખાડીમાં જોઈન્ટ કરવામાં આવી. હવે કાકરા ખાડી એક છે અને એમાં બે ખાડીનું પાણી ભેગું કર્યું, બરાબર? એટલે એની કેપેસિટી એક ખાડીની હતી, એની જગ્યાએ બે ખાડી ભેગી કરી તો લોકો ડૂબશે નહીં તો શું થશે? બીજી વાત કે જે પાકી બનાવી એની કિનારે એના જે કાંઠા પાકા બનાવ્યા છે એ સાંકડા છે, બરાબર? અને એના ખરાબામાં બાકી નીકળેલી જગ્યામાં બધી આવાસો બનાવી દીધા કે કારખાના બનાવી દીધા અને એ પ્રવાહને અવરોધી દેવામાં આવ્યો છે.
બીજી તરફ ભારે વરસાદને કારણે ઓલપાડ તાલુકાના કીમ નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. ભારે વરસાદને કારણે કીમ, વડોલી, ઉમરાચી, કઠોદરા સહિતના ગામોમાં કીમ નદીના પાણી ભરાઈ ગયા છે. પાણી પણ ગળાડૂબ ભરાતા જનજીવન પ્રભાવિત થયું હતું. જોકે પૂરની સ્થિતિમાં વાડી વિસ્તારોમાં ફસાયેલા લોકોનું એનડીઆરએફ અને કીમ પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ઓલપાડના વડોલી ગામ ખાતે 4 લોકો પૂરમાં ફસાયા હોવાની માહિતી મળતા પોલીસ અને એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ સાધન સામગ્રી લઈને પહોંચી ગઈ હતી અને ચારેય લોકોને બચાવી લેવાયા હતા. અહીં તંત્રની સાથે સાથે નેતાઓ પણ એક્ટિવ જોવા મળ્યા.
3 દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એની અંદર જે ઉપરવાસમાં વરસાદ છે, ઓલપાડની તાસીર એવી છે, સમગ્ર જિલ્લાનું પાણી ઓલપાડ થઈને દરિયામાં જતું હોય છે. અને જે છેલ્લા 2 થી 3 દિવસથી સતત વરસાદના કારણે પાણીનું જે કીમ નદી છે એની ભય લેવલથી પણ લેવલ નજીક નજીક વહી રહી છે. સાથે સાથે જે દરિયો છે, દરિયાને તે ભરતીનો સમય છે, દરિયો પર પાણી ના લેતો હોય એના કારણે પાણી અમુક વિસ્તારમાં ભરાયું છે. આજે સવારે જ અમારી એનડીઆરએફની 2 ટીમ તૈનાત છે, એસડીઆરએફની ટીમ છે, 4 બોટો અમે વ્યવસ્થામાં રાખી છે. જે ખેતરોમાં અંદર જે 4-5 લોકો ફસાયા હતા, ખેડૂતો ફસાયા હતા, એમને પણ આજે અમારી એનડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર આવી છે.
Surat જિલ્લામાં ભારે વરસાદથી કીમ નદી હાલ ગાંડીતુર બની છે અને નદીના પાણી ઓલપાડ તાલુકાના અનેક ગામોમાં ઘૂસ્યા છે, જેમાં કઠોદરા અને કિમામલી ગામ સહિત 8 ગામો સંપર્ક વિહોણા બન્યા છે. જોકે હાલ વરસાદે વિરામ લેતા લોકોને થોડી શાંતિ થઈ છે. Dhruv Sompura, VTV news, Surat.